નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાલમંદિરની અંદર વિષય અંગ્રેજીમાં એથી એફ સુધીના અંગ્રેજી મૂળાક્ષરોનું પુનરાવર્તન છે એ કરીશું. હું અહીંયાથી બોલું છું અને લખું છું, મારી સાથે તમે પણ બોલજો અને લખજો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એ અને બી આપેલા છે, તો એ ફોર એપલ, એપલ એટલે સફરજન, અને બીજો એનો અર્થ છે એ ફોર એરો, એરો એટલે તીર. તો આપણે પહેલાં એને લખીએ અને બોલીએ. મારી સાથે તમે પણ લખજો અને બોલજો. એ ફોર એપલ, એપલ એટલે સફરજન. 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 હવે આપણે બી જોઈએ. હવે આપણે બી જોઈએ તો કે B, B for book, book એટલે ચોપડી. બીજો અર્થ છે એનો બી ફોર બેટ, બેટ એટલે બેટ. એને પણ આપણે લખીએ અને બોલીએ. B for B for bat, bat એટલે bat. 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 B for bat, bat એટલે બેટ. હવે આપણે આગળ જોઈએ. હવે આપણે જોશું સી અને સી અને ડી મૂળાક્ષર. તો સી ફોર કેટ, કેટ એટલે બિલાડી થાય. સી ફોર કેગ થાય, કેગ એટલે પાંજરું પણ થાય. અને સી ફોર કેપ, કેપ એટલે ટોપી. તો અહીંયા આપણે લખતા જઈએ અને બોલતા જઈએ. સી ફોર કેગ, કેગ એટલે કેપ એટલે ટોપી. સી ફોર કેપ, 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 કેપ એટલે ટોપી. C for cap, cap એટલે ટોપી. સી ફોર કેપ, કેપ એટલે ટોપી. સી ફોર કેપ, કેપ એટલે ટોપી. સી ફોર કેપ, કેપ એટલે ટોપી. હવે એની પછી આવશે ડી. ડી ફોર ડોગ એટલે કૂતરો અને ડી ફોર ડોલ એટલે ઢીંગલી. તો આપણે જોઈએ ડી ફોર ડોગ, ડોગ એટલે કૂતરો. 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 હવે આપણે એની પછી ડી પછી આવે છે E. E for egg, egg એટલે ઈંડું અને ઈ ફોર આઈ, આઈ એટલે આંખ. હવે આપણે એને લખતા જઈશું ને બોલતા જઈશું. મારી સાથે તમે પણ લખજો. તો એ લખવામાં પહેલાં ઊભો લીટો, પછી ઉપર એક લીટો, પછી વચ્ચે એક લીટો અને પછી નીચે એક લીટો. E for I, I એટલે આંખ. ઈ ફોર આઈ, આઈ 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 એટલે આંખ. હવે આપણે જોઈએ એફ. તો F for fish, fish એટલે માછલી. અને એફ ફોર ફેન, ફેન એટલે પંખો. તો જોઈએ એફ ફોર ફેન, ફેન એટલે પંખો. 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 તો આપણે શીખ્યા એ ફોર એપલ, એપલ એટલે સફરજન. બી ફોર બેટ, બેટ એટલે bat. C for cap, cap એટલે ટોપી. ડી ફોર ડોલ, ડોલ એટલે ઢીંગલી. અને ઈ ફોર આઈ, આઈ એટલે આંખ. અને F for F for fan, fan એટલે પંખો. હવે આપણે એને એક વખત ફરીવાર અહીંયા રિવિઝન માટે આપણે એને લખીએ. તો અહીંયા તમને સી આપેલું છે, તો લખવાનું છે સી ફોર કેપ, કેપ એટલે ટોપી. સી ફોર કેપ, કેપ એટલે ટોપી. સી ફોર કેપ, કેપ એટલે ટોપી. સી ફોર કેપ અને કેપ એટલે ટોપી. એની નીચે આપેલું છે ડી ફોર એની નીચે આપેલું છે ડી ફોર ડોલ, ડોલ એટલે ઢીંગલી. ડી ફોર ડોલ, ડોલ એટલે ઢીંગલી. ડી ફોર ડોલ, ડોલ એટલે ઢીંગલી. એની પછી આપેલું છે B for bat, B for bat, B for bat. એની પછી આપેલું છે A for apple, A for apple, A for apple.
A for apple, A for A for apple, A for apple. હવે એની નીચે ઈ છે, એ તમારે જાતે લખવાનો છે. હવે પછી તમને આપેલું છે કે સાચો મૂળાક્ષર શોધીને ગોળ કરો. તો અહીંયા સી ગોતવાનો છે, તો સી ફરતે ગોળ, સી ફોર કેટ. અહીંયા એફ, એફ ફોર ફેન. હવે અહીંયા ટપકા જોડીને મૂળાક્ષર બનાવવાનો છે. A for Apple, પછી અહીંયા ઈ ફોર, એ તમારે હવે બનાવવાની છે. અને ઘરે એફ એથી એફ સુધીના મૂળાક્ષરો છે એ તમારે જાતે લખવાના છે.